નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના એકસો આઠના કર્મચારીઓએ નાતાલ પર્વની ઉજવણી કરી. નાતાલ પર્વ નિમિત્તે સાવરકુંડલાના એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સાવરકુંડલા તાલુકામાં આવેલ માનવ સેવા મંદિર ખાતે નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી. પચીસ ડિસેમ્બરે દુનિયાભરમાં નાતાલની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે અમરેલી જિલ્લાના અને સાવરકુંડલા તાલુકાના એકસો આઠ એમ્બ્યુલન્સ અને ખિલખિલાટના કર્મચારીઓ દ્વારા સાવરકુંડલા માનવ સેવા મંદિર ખાતે માનસિક અને અનાથ મહિલાઓ તેમજ બાળાઓને કેક આપી અને વહેલા સ્વસ્થ થાય એવી શુભેચ્છાઓ પાઠવી નાતાલ તહેવારની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીથી અનાથ આશ્રમનો માહોલ હર્ષોલ્લાસથી છવાઈ ગયો હતો. ત્યાંના તમામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અમરેલી જિલ્લાના એકસો આઠના કર્મચારીઓ તેમજ અધિકારીઓ ઇમરજન્સી સેવામાં લોકોનો જીવ બચાવવાની સાથે નાના મોટા પ્રસંગોની, તહેવારોની ઉજવણી પણ કરતા જોવા મળે છે. આ વખતે ખ્રિસ્તીઓનો મોટો તહેવાર નાતાલની ઉજવણી આવી રીતે કંઈક અલગ રીતે જ કરવામાં આવી, જેથી માનવ સેવા મંદિરમાં આ એક અનેરો પ્રસંગ જોવા મળ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમાચાર અહેવાલ અરમાન ધાનાણી, સાવરકુંડલા. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને તમામ સમાચારોનું નોટિફિકેશન મળતું રહે.
કાનાબાર ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દબાવો બેલ આઇકન, જેથી અમે કોઈ પણ નવો વીડિયો અપલોડ કરીએ તેની નોટિફિકેશન તમને મળતી રહે.